તો ચાલો બાળકો, આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીએ. વાર્તાનું નામ છે પંખીઓની દિવાળી. ચંચી ચક્કી સૌ કોઈને ગમતી. દિવાળીના દિવસો આવ્યા. ઘેર ઘેર તહેવારની તૈયારીઓ થવા લાગી. ચંચી ચક્કી જોયા કરે, બધાના ઘરે ફર્યા કરે અને વિચારે, શું અમે પંખીઓ દિવાળીની ઉજવણી ન કરી શકીએ? એમ વિચાર કરતાં કરતાં ફર કરતી આકાશમાં ઉડી નજીકના જંગલમાં ગઈ અને ચી ચી કરતી બોલ્યા કરે, દિવાળીની ઉજવણી કરીશું, દુખડા આપણે સૌના હરીશું. બધા પંખીઓ એને સાંભળતા રહી ગયા. ઘણા તો સાંભળીને હસવા લાગ્યા. પોપટભાઈથી તો રહેવાયું નહીં. અલી ચકલી, તું શું વાત કરે છે? શું ગણગણિયા કરે છે? ચક્કીબેન, આ તો કેવી વાત! એમ કરીને મોરભાઈએ તો ટહુકીને પ્રશ્ન કર્યા. વળી કોયલને કાબર, એ તો કેમ ચૂપ બેસે? એમણે પણ ઘણા પ્રશ્નો કર્યા. ચંચીએ કહ્યું, આપણે બધા જ દિવાળીને ઉજવીશું. ચંચીએ બધા પક્ષીઓને સમજ આપી. પક્ષીઓ દિવાળીનો તહેવાર ઉજવવા સંમત થયા. પોપટભાઈએ કહ્યું, હા હા, આપણે દિવાળી ઉજવીશું જ, અને તે પણ ખૂબ જ ધામધૂમથી, આ માણસોની જેમ. આ માટે આપણે પહેલેથી જ આયોજન કરીએ. હા, એ વાત સાચી. કોયલબેને તો ટહુકો કરતા કહ્યું, આપણે આવતા અઠવાડિયે એક સભા રાખીએ. ગરુડજીને સભાના અધ્યક્ષ બનાવીએ. બધા સંમત થયા ને ફર કરતા ઉડી ગયા. અઠવાડિયું તો જોત જોતામાં પૂરું થઈ ગયું, કારણ કે બધાને ઘરની સફાઈ પણ બાકી હતી. ગરુડજી તો સભા માટે ક્યારનાય પધારી ચૂક્યા હતા. તો ચકલી ને પોપટ ને મોર ને કોયલ ને કબૂતર ને બુલબુલ ને ઢેલ ને બીજા તો કેટલા બધા પંખીઓ સમયસર આવી પહોંચ્યા. સભા તો શરૂ થઈ. ગરુડજી બોલ્યા, હવે કહો, દિવાળી કઈ રીતે ઉજવીશું? ચંચીએ કહ્યું, આપણે પંખીઓ કંઈ કમ નથી હં, આપણે પણ માણસોની જેમ જ દિવાળી ઉજવીશું. વળી સંપ અને સહકારથી ઉજવીશું. સૌએ ચંચીની વાત સ્વીકારી અને આનંદ થયો. એક વાત કહું, આપણે દિવાળી સાવ અલગ રીતે જ ઉજવીશું. પોપટભાઈ બોલ્યા, અલગ એટલે? ગરુડજીએ તો નવાઈથી પ્રશ્ન કર્યો. દિવાળીમાં જે કોઈ દારૂખાનું ફોડે એને સમજાવીશું. આપણે બધા એ ફૂટવાના કારણે સૂઈ શકતા નથી. વળી માંદા અને ઘરડા માણસો પણ હેરાન થાય છે.
દારૂખાનું ફૂટે તેનો ધુમાડો આપણા શ્વાસમાં જાય તો કેટલું બધું નુકસાન કરે છે, સમજ્યા? પન્નુ પોપટે સડસડાટ બધાને કહી દીધું. પક્ષીઓએ આ વાતને સાવ સાચી માની લીધી. કલ્લુ કાબર તો હોશિયાર. તેણે કહ્યું, જુઓ પેલો ચિંટુ છે ને, એ મારો ખાસ મિત્ર છે અને તેને પણ ઘણા મિત્રો છે. તેઓ ખૂબ જ સમજદાર છે. એકલો ચિંટુ કહેશે એટલે બસ, બધા જ તેનું માની લેશે. મોરભાઈએ કહ્યું, જુઓ પેલો પર્વ, સમર્થ, મિતાંશુ, તિથિ, માનસી એ બધા મારા મિત્રો છે. કહી મોરભાઈ તો ટહુક્યા. વળી કહ્યું, હું બધાને સમજાવીશ એટલે આપણું આયોજન સફળ થશે. ગરુડજી તો મંદ મંદ હસી રહ્યા. એ પછી તો હોલાભાઈ ને કબૂતરભાઈ ને હોલીબેન ને કબૂતરીબેન ને બધા તૈયાર થયા. ગરુડજીએ પક્ષીઓને કહ્યું, જુઓ એ બધું શાંતિથી પ્રેમથી સમજાવજો. એક બીજી વાત પણ કરવાની છે. ગરુડજીએ કહ્યું, બધા પંખીઓ શાંત થઈ ગયા. એમણે આગળ વધાર્યું, લોકો દિવાળી પર ફરવા જશે અને ગંદકી જાતે જ કરશે અને પછી જાતે જ વાતો કરશે કે આપણો દેશ કેટલો ગંદો છે, આપણું શહેર કેટલું ગંદુ છે, આપણું તીર્થસ્થળ કેટલું ગંદુ છે. એટલે તો ગંદકી ન કરે તે માટે આપણે જેને સમજાવીશું. બધા જ પોતાની બેગ કચરાની પોતાની ગાડીઓમાં રાખે આવી વાત એમને કરી દેશું. પક્ષીઓ તો સાંભળી રહ્યા હતા અને ગરુડભાઈની વાતને તો બધાએ વધાવી લીધી. પછી પેલા ખૂણામાં બેઠેલા કોયલબેનથી તો રહેવાયું જ નહીં. ગરુડજી, એક વાત કહું? કહો કહો, ચોક્કસ કહો. લોકો દિવાળી પર મીઠાઈઓ ખાય છે. આમાંની ઘણી મીઠાઈઓ તો ભેળસેળવાળી પણ હોય છે. તો આપણે એ બાળકોને એ પણ સમજાવીશું કે ઘરની બનાવેલી જ મીઠાઈઓ અને વાનગીઓ ખાવી જોઈએ. એમ કહી કોયલબેન તો ટહુકી પડ્યા. દિવાળી રંગે ચંગે ઉજવીશું, આપણી આપણો ભાગ બરાબર ભજવીશું. બધા પક્ષીઓ હસી પડ્યા અને કલશોર કર્યો. બધાને મનમાં થયું ખરું કે આટલું થશે તોય ઘણું છે, આપણી દિવાળી મજાની હશે. પન્નુ પોપટથી બોલ્યા વિના ના રહેવાયું. હવે આ માટે આળસ તો ન જ કરાય. હા હા, આવા કામમાં ઢીલ થોડી કરાય ને સભા તો વિખેરાય. બધા જ પંખીઓ ઉડ્યા. યોજના મુજબ શહેરોમાં ને ગામડે ગામડે, શેરીએ ને ફળિયામાં અને બધી સોસાયટીઓમાં જઈ અને બધે જ કલશોર શરૂ કર્યો. પોતપોતાના મિત્રો ભાઈ બંધોને વાતો કરે, ટહુકી ટહુકીને રજૂઆત કરે.
અને વાત બરાબર સમજાવે. ચિંટુ, પર્વ, સમર્થ, તિથિ, માન્યા આ બધાને થયું પણ ખરું કે અલ્યા, આપણા કરતાં તો આ પંખીઓ કેટલા સમજદાર છે, એમને આપણા જેવી વાણી જ નથી. ચંચી ચક્કી સમજી ગઈ. તેણે તો ગેલમાં આવીને ગાવા માંડ્યું, હા હા, અમે તો ખૂબ સમજદાર, અમારી કદી ક્યાંય ન હાર, બધાનો થાય જય જયકાર, દિવાળીનો આનંદ છે એમાં ના અપવાદ છે. કહેતા બાળ ટોળી પણ આ ચક્કીબેનની સાથે ગાવા લાગી. તો ચાલો બાળકો, આ પંખીઓની દિવાળીમાં આપણને ઘણું બધું શીખવા મળી ગયું, બરાબર ને? તો ચાલો આવજો, બધાને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને હા, જો આ પંખીઓની વાત ન માનવી હોય અને તમારે બધાએ ફટાકડા ફોડવા જ હોય તો ધ્યાન રાખીને ફોડજો, લાંબા લાંબા કપડાં પહેરીને ફોડજો, શરીરનો સાવ ઓછો ભાગ બહાર રહે એવી રીતના ફટાકડા ફોડજો અને માસ્ક ખાસ પહેરજો અને આવજો.